ખેડા જિલ્લામાં નવા આવી રહેલા કોરોના કેસ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી આપી સ્પષ્ટતા. જિલ્લામાં ગુરુવારે જાહેર થયેલા ચાર પોઝિટિવ કેસ માત્ર અફવા. આરોગ્ય વિભાગે તમામ ચાર દર્દીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરતા નેગેટિવ આવ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી વીએસ ધ્રુવે જણાવ્યું, આરટીપીસીઆર ટેસ્ટ કર્યા સિવાય કોરોનાનો રિપોર્ટ ગાઈડલાઈન મુજબ માની શકાય નહીં. જિલ્લાની તમામ લેબોરેટરીને કરાઈ તાકીદ. કોરોના માટે ફરજિયાત આરટીપીસીઆર ટેસ્ટ જ રહેશે માન્ય.
સર, જિલ્લામાં જે કોરોનાની હાલની સિચ્યુએશન છે, બરાબર છે, શું કહેશો તમે આ સિચ્યુએશનના લઈ? કેટલા કેસ હાલ પોઝિટિવ છે, શું સ્થિતિ?
ગઈકાલે ચાર કોરોનાના પોઝિટિવ મીડિયામાં ડિક્લેર થયા હતા, તો અમે સેમ્પલ ટેસ્ટ કરવાયા આરટીપીસીઆર મેથડથી આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર. એ ચારે ચાર કેસ નેગેટિવ આવેલા છે અને જે બી લેબોરેટરી ટેસ્ટ કર્યા છે એ ઓથેન્ટિક મેથડથી ટેસ્ટ નથી કર્યા. આજે અમે અમુક લેબોરેટરીઝની મુલાકાત બી કરી, એ લોકો આરટીપીસીઆર કરતા નથી અને કોઈ બીજો કોઈ એવો જનરલ ટેસ્ટ છે જેની અંદર વાયરસ બેક્ટેરિયાનો એ લોકો ટેસ્ટિંગ કરતા હોય છે અને ફક્ત અને ફક્ત કોવિડ-19 ટેસ્ટ આરટીપીસીઆર દ્વારા કરવામાં આવેલ નથી અને રિપોર્ટ કરવામાં આવેલ છે, તો એ ઓથેન્ટિક મેથડથી ના કરેલ હોય તો એ માન્ય ગણવામાં આવતો નથી. એટલે ગઈકાલના ચારે ચાર સેમ્પલ નેગેટિવ આરટીપીસીઆર છે, તો અમે કોરોનાના કેસ નથી. અને બીજો, અમે દર્દીઓની હિસ્ટ્રી અને એમના ટ્રાવેલ હિસ્ટ્રી વગેરેની તપાસ કરી છે, જેની અંદર કોઈ એવો કોરોનાના જે એપિડેમિયોલોજીકલ લિંકેજ સાથે કોઈ સંબંધ જણાતો નથી. એટલે જિલ્લાની અંદર કોઈને પેનિક થવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત આરટીપીસીઆર મેથડથી જે ટેસ્ટ થયેલા કોરોના પોઝિટિવ નીકળશે, કોવિડ-19 પોઝિટિવ નીકળશે, એ જ માન્ય ગણવામાં આવશે. એ આજ દિવસ સુધી જિલ્લાની ડિસ્ટ્રિક્ટ લેબોરેટરીની અંદર માં આરટીપીસીઆરમાં ટેસ્ટમાં પોઝિટિવ નીકળેલ નથી. એટલે હું એવું માનું છું કે અમારા જિલ્લામાં અમે સાવચેત છીએ, કોવિડ-19ના કોઈ કેસ ના આવે, પર આજ દિવસ સુધી કોઈ કેસ પોઝિટિવ જણાતો નથી. ફક્ત પ્રાઇવેટ લેબોરેટરીઓ જે કાઢેલ છે એમના મેથડ અને એમની જે કાર્ય કરવાની, જે ટેસ્ટ કરવાની જે પદ્ધતિ છે એનાથી અમે સંમત નથી.
સાહેબ, અગાઉ પણ જે એક કે બે કેસ આવ્યાની વાત હતી, તો અત્યારે જિલ્લામાં કોઈ પોઝિટિવ કેસ ખરો?
અમે જે આરટીપીસીઆર ટેસ્ટ કરાયા છે એની અંદર એક પણ પોઝિટિવ નીકળેલ નથી, જેથી અમે નહીં કહી શકીએ કે કોઈ પોઝિટિવ હશે.
એટલે જિલ્લામાં અત્યારે તો નીલ છે કેસ, ઝીરો કેસ
માની શકાય, પર સારવાર અને તાકીદના પગલાં અમે જે લીધા હતા બધા દર્દીઓ અમે લીધા છે, પણ આરટીપીસીઆર પોઝિટિવ કોઈ કેસ નથી.